હલો, કેમ છો બધા? આ સ્પેશિયલ મેં આહવાના બધા ગાડીવાળા માટે જ video બનાવતો છું. આપણે બધા એલાઇનમેન્ટ ને બેલેન્સિંગ માટે બીજી જગ્યાએ ઘણા પૈસા આપીએ છીએ, તો આ છે નાસિર Wheel alignment, Vansda ચાર રસ્તા પાસે, મહાવીર ટાયર્સની સામે. તો અહીંયા 700 રૂપિયામાં Wheel alignment અને વ્હીલ બેલેન્સિંગ બંને કરી આપવામાં આવશે. અને જે પેલા વજનિયા આવે છે, જે અમુક જગ્યાએ આપણને અલગથી પૈસા લે એના, એ બી આ ભાઈ એમના તરફથી નાખી આપે છે. નાઇટ્રોજન હવા પણ ભરી આપે છે. તો તમે એક વખત જરૂરથી નાસિર એલાઇનમેન્ટમાં તમારી ગાડીનું એલાઇનમેન્ટ કરાવી જજો. આ ભાઈ દુબઈથી 10 વર્ષ નોકરી કરીને, મોટા શોરૂમમાં નોકરી કરીને આવેલા છે. કારીગર બી છે, પણ અત્યારે વ્હીલ એલાઇનમેન્ટનું અહીંયા એમણે પોતાનું ખોલેલું છે, તો ઓછા પૈસામાં કરે છે, તો આપણે એમને સપોર્ટ કરવો જોઈએ અને આપણો બી એમાં ફાયદો જ છે. તો થોડુંક હવે એમના મશીનરી પણ તમને બતાવી દઉં. આ એમનું વ્હીલ એલાઇનમેન્ટનું છે. હા, અને આ છે એમનું બધું બીજું પણ સાધન સામગ્રી છે. ટાયર ખોલવાનું છે, આ બી છે, આ બી છે. અને આ છે નાસિરભાઈ પોતે.
इधर से सर अलाइनमेंट बैलेंसिंग पूरा जेन्युइन रेट आएगा। इधर बैलेंसिंग अलाइनमेंट के साथ आपको है नाइट्रोजन सब फ्री रहेगा। नॉर्मल बैलेंसिंग अलाइनमेंट जो है 700 का आएगा, इसमें 5000 किलोमीटर वारंटी रहेगा। बीच में any problem no charge free.
હા, તો 5000 કિલોમીટરની વોરંટી બી આપતા છે કે તમે 5000 કિલોમીટર પહેલાં આવીને અહીંયા એક વખત તમારી ગાડી બતાવી શકો છો અને ફ્રીમાં હજુ તમને એલાઇનમેન્ટ કરી આપશે. હા, તો આ મારો video જોજો અને મને બી સપોર્ટ કરો અને આ ભાઈને બી સપોર્ટ કરો, અને કેમ કે સસ્તામાં અને સારું કરી આપે છે, તો આપણે એક વખત આપણી ગાડી અહીંયા બતાવવી જોઈએ. હા, બીજી એક વાત મિત્રો, જે મેં નાસિર વ્હીલ એલાઇનમેન્ટની વાત કરી એ મેકવિલ ગાડીના 700 રૂપિયા હતા. બાકી તમે ઇકો ને એવું લઈને જાઓ તો લગભગ 550 રૂપિયામાં બી તમને કરી આપશે એલાઇનમેન્ટ અને વ્હીલ બેલેન્સિંગ બંને. તો મતલબમાં કોઈ બી ગાડી લઈને જાઓ તો તમને બધા કરતાં ઓછામાં કરી આપશે. હા, તો જરૂરથી જજો અને મારું નામ આપજો. બાય.